18નું અવયવીકરણ શું થાય? સાવ સહેલો દાખલો છે. 18નું અવયવીકરણ એટલે શું? 18માં નાનામાં નાના ભાગ છે કેટલા થાય? ધારો કે આપણે 18ના ભાગ લખીએ કે 18 કેવી રીતે થાય? બે નવા 18, બરાબર? આપણે એમ કહીએ. પણ હજી પણ અહીંયા જો 9ના પણ હજી ભાગ પડે છે. 18ના નાનામાં નાના ભાગ પડવાના છે. બે એમને, બેના ભાગ નહીં પડે, હવે બે એમને ગુણ્યા 9ના, ત્રણ તેરી નવ. તો આ 18ના નાનામાં નાના ભાગ છે, એટલે આને કહેવાય 18નું અવયવીકરણ. હવે પછી આગળ આને એકેય ભાગ નહીં પડે, બે ને નહીં પડે, ત્રણ ને નહીં પડે, આ ત્રણ ને નહીં પડે. તો આ 18ના અવયવીકરણ કર્યું કહેવાય. એવી રીતે જો બીજું છે 25નું અવયવીકરણ કરો. 25ના પહેલાં તો કઈ રીતે ભાગ પડે? 25નું તો 25 25 25 એમ જ થાય, બરાબર? 5 ગુણ્યા 5. હવે 5ના કાંઈ બીજા અલગથી ભાગ ન થાય, એટલે આ 25નું અવયવીકરણ થયું કહેવાય, બરાબર? 16નું અવયવીકરણ શું થાય? તો 16ના ભાગ કેવી રીતે થાય? 8 દુ 16, એટલે કે બે અઠ્ઠા 16. હજી એના નાનામાં નાના ભાગ કરો, બે ના એમને એમ જ રહેશે. 8ના શું થાય? તો કે બે ચોક આઠ. હજી 4ના પણ હજી નાના ભાગ પડશે, બે દુ ચાર, બરાબર? 4ના નાના ભાગ બે ગુણ્યા બે. બસ, હવે આનાથી નાના ભાગ નહીં પડે, એટલે આ 16નું શું થયું? અવયવીકરણ થયું કહેવાય. એટલે આવા ક્વેશ્ચન આવે ત્યારે આવી રીતે અવયવીકરણ થાય. ન સમજાણું હોય હજી તો કમેન્ટ કરજો. Thank you.